અરે રૂકો રૂકો, તમે આટલા બધા કર્ટેન્સ લઈને ક્યાંથી આવી રહ્યા છો?
અમે આયા છીએ જયેશ કર્ટેનમાંથી. આ લોકો હોલસેલ ભાવમાં કર્ટેન્સ આપે છે, એ પણ ફિક્સ ભાવમાં.
ફિક્સ ભાવમાં?
હા હા, જાઓ જલ્દી, તમે પણ જાઓ.
ઓ, કર્ટેન્સની આટલી બધી વેરાયટીઝ! જી હા દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા કર્ટેન્સની કેટલી બધી વેરાયટીઝ છે. તમે જોતા જોતા થાકી જશો, પણ વેરાયટીઝ ખતમ નહીં થાય. અહીંયા દસ હજાર પ્લસ વેરાયટીઝના ફેબ્રિક એકસો સાહીઠ થી લઈને ત્રણસો સિત્તેર પર મીટર મળી જશે, એ પણ હેવી ક્વોલિટીમાં. અને ફેબ્રિકની વાત કરીએ તો honnycomb blind, zebra blind, roller blind અને રોમન બ્લાઇન્ડ જેવા ફેબ્રિક તમને થીક મટીરિયલમાં મળી જશે. અને હા ફ્રેન્ડ્સ, તમને તમારા પસંદની કોઈ યુનિક ડિઝાઇન કસ્ટમાઇઝ કરાવી હશે તો એ પણ ઓપ્શન અવેલેબલ છે. અને યુનિક વેરાયટીની વાત કરું તો રિમોટવાળા કર્ટેન ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલ અને કલરમાં ઓનલી એટ થાઉઝન્ડમાં મળી જશે, જેનો ડેમો તમને સ્ક્રીન પર જોઈ શકો છો. રિમોટથી તમે કર્ટેન્સને ઇઝીલી ઓપન, સ્ટોપ અને ક્લોઝ કરી શકો છો. અને હા, કર્ટેન્સનો રેટ ભલે હોલસેલ વાળો છે, ક્વોલિટી બેસ્ટ છે. કર્ટેન્સની અને કર્ટેન્સના ચેનલની ક્વોલિટી તમે આ વિડીયોમાં જોઈ શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, કેટલું ઇઝીલી મુવમેન્ટ થાય છે કર્ટેન્સનું. આઠ ફૂટની હાઇટ છે, આઠ ફૂટનું વિડ્થ છે, છતાં તમે એક ટચથી મુવમેન્ટ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે જ પહોંચી જાઓ જયેશ કર્ટેનમાં. લોકેશન અને ડિટેલ્સ સ્ક્રીન પર આપેલી છે. અને હા, કમેન્ટમાં ક્વોલિટી કેવી લાગી એ જરૂરથી જણાવજો.